જય હિન્દ મિત્રો. ગઈકાલે ગૃહમંત્રીએ જે બાવીસ હજાર કરોડનો ડ્રગ્સ અત્યાર સુધીમાં છેલ્લા પાંચ વર્ષની અંદર પકડાણું છે, એમાંથી ખાલી થોડુંક એવું, એટલે કે આઠસો છવ્વીસ પોઈન્ટ એકસો સાઠ કરોડનું ડ્રગ્સ નાશ કર્યો, એનો જથ્થો નાશ કર્યો. હવે એ હાસું છે કે ખોટો એ તો તમને ને મને કોઈને ખબર નથી, પરંતુ આ એટલો જથ્થો એમાંથી બાદ થઈ ગયો છે. તો એ જથ્થો નાશ કર્યો અને થોડોક સમય થયો તો ગાંધીનગરની અંદર, જે આપણે ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ એક નબીરો પીધેલી હાલતમાં બેફામ ડ્રાઇવિંગ કરીને બે લોકોના જીવ લઈ લીધા. હવે દર ફેરી આપણે સાંભળીએ છીએ કે આપણા ગૃહમંત્રીના એટલું જ ભાષણ હોય છે, જે સીન સપાટા કરવામાં, જેમ ગોપાલ ઇટાલિયા કહે એમ એની પાસે પાંચ વાક્યો હોય છે, કોઈ સમર સંબંધીને છોડવામાં નહીં આવે, કડકમાં કડક સજા કરવામાં આવશે, એને માટે એક સીટની રચના કરવામાં આવશે, ઉચ્ચ કમિટી એની તપાસ કરશે અને ઝડપમાં ઝડપથી એને ન્યાય મળશે. પરંતુ જો તમે એટલા બધા ખુદ્દારના દીકરાઓ હો, એટલું બધું ઈમાનદારીથી તમે કામ કરતા હો, તો દારૂબંધી ગુજરાતમાં હોવા છતાં ઠેર ઠેર વારે ખલ્લે તમને ખાલી ને ખાલી નબીરાઓ જ હાથમાં આવે છે, વેચવાવાળા હાથમાં નથી આવતા. કારણ કે એ વેચવાવાળા તમને હપ્તા આપે છે અને એના ઘર પૈસાથી જ તમારું ઘર હાલે છે. તમે ભાઈ પીધેલાને તમારી પોલીસ નથી પૂછી શકતી કે આ તમે ક્યાંથી લાવો છો, ક્યાં મળે છે, કોણ તમને વેચે છે? આવું તમે પૂછતા નથી. નથી પૂછતાનું કારણ શું છે કે તમે હપ્તા લ્યો છો. નહીતર આજ સુધીમાં એવો બનાવ કોઈ દિવસ બન્યો કે તમે પીધેલાને પકડ્યા હોય ને એને પૂછ્યું હોય કે તું ભાઈ આ દારૂ ક્યાંથી લેવો છો, કોણ વેચે છે, અને તમે એને પકડ્યો હોય? બુટલેગરો કેટલા તમે પકડ્યા અત્યાર સુધીમાં? એનું લિસ્ટ આપજો, કારણ કે નથી તમારી પાસે. કારણ કે એની હારી માંડવાળી કરી લેવામાં આવે છે. અને આ તમારી નીતિને કારણે હર હંમેશા અઠવાડિયામાં એકાદી ફેરી આવો રન એન્ડ હિટનો કેસ બનેલો જ હોય કે જેથી નબીરાઓ પી અને સામાન્ય લોકોના જીવ હેરી ખેલે છે. કારણ કે સામાન્ય જનતાનો જીવ જીવ નથી. નહીતર તો તમે કોઈ યોગ્ય પગલાં લીધા હોય. હવે તમે અત્યારે કહી દીધું છે કાલે કે યોગ્ય તપાસ કરવામાં આવશે અને છોડવામાં નહીં આવે, તો એ પકડાઈ જ ગયો છે. હવે તમે એને આઠ દિવસની અંદર ફાંસીએ લટકાવી દેજો.